જ એક મોટા અપડેટ આવ્યા છે. સાધુ સંતો છે તે વિજય બાપુને મળવા માટે sattadhar પહોંચ્યા છે. નિવૃત્ત આઈપીએસ અધિકારી ડીજી વણઝારા પણ કિશન વિજય બાપુને મળવા માટે પહોંચ્યા છે.
બિલકુલ.
અને વિજય બાપુ માટે એક રાહતના સમાચાર કે સાધુ સંતોએ કહ્યું છે કે સત્ય બહાર લાવવા માટે અમે મળ્યા છે અને અમારું સમર્થન વિજય બાપુને છે, સત્ય ટૂંક સમયમાં બહાર આવશે તેવું પણ રામ બાપુએ નિવેદન આપ્યું. વિજય બાપુને અમારું સમર્થન છે તેવું પણ રામ બાપુએ છે તે નિવેદન આપ્યું છે.
મહાદેવગીરી બાપુ, સુખરામદાસ બાપુ અને મહાદેવ ભારતી બાપુ સહિતના જે આગેવાનો છે તે હાજર રહ્યા. નિવૃત્ત આઈપીએસ અધિકારી ડીજી વણઝારા પણ હાજર રહ્યા. sattadhar vivad મામલે જે સાધુ સંતો છે તે sattadhar પહોંચ્યા અને જે મહંત વિજય બાપુ છે તેમના સમર્થનમાં જે તમામ જે સંતો છે, ડીજી વણઝારા સહિતના જે આગેવાનો છે એ તમામ લોકો પહોંચ્યા અને કહ્યું કે સત્ય બહાર લાવવા માટે અમે મહંતને મળ્યા છીએ અને ટૂંક જ સમયમાં જે સત્ય છે એ સત્ય બહાર આવશે તેવું રામ બાપુએ કહ્યું છે અને તમામ સાધુ સંતોએ વિજય બાપુને સમર્થન આપ્યું છે. તમામ લોકોનું કહેવું છે કે અમે બાપુની સાથે છીએ અને સમય આવશે સત્ય બહાર લાવીશું. તમામ લોકોએ દીક્ષિત સમર્થન આપ્યું છે.
બિલકુલ, તો તમામ લોકોએ સમર્થન આપ્યું છે. ડીજી વણઝારા અને તેની સાથે જ એસપી સ્વામી પણ દેખાઈ રહ્યા છે કિશન ફ્રેમમાં, એટલે કે સાધુ સંતો છે તે મહંતને મળવા માટે પહોંચ્યા છે. તો ડીજી વણઝારાએ અને રામ બાપુએ શું કહ્યું તે પણ આપણે સાંભળીએ.
આજ રોજ સતના આધાર સત્તાધારની પુણ્યભૂમિ ઉપર સમગ્ર ગુજરાત રાજ્યમાંથી સનાતન ધર્મના અને તમામ સંપ્રદાયના સંત મહાપુરુષો અહીંયા ઉપસ્થિત થયા, સમાધિના દર્શન કર્યા અને અહીંયા જે સંત મહાપુરુષો આવ્યા એનો ઉદ્દેશ ફક્ત એટલો જ હતો કે આ જે કંઈ વિવાદ ઊભો થયો છે, આ વિવાદ સનાતન ધર્મને બદનામ કરવા માટેનો વિવાદ છે. આ સમાધિ જે છે એ સમાધિના સ્થાનને બદનામ કરવા માટેનો વિવાદ છે અને આ જે વિવાદ જે છે એ વિજયદાસ બાપુને વ્યક્તિગત રીતે એક એમની બદનક્ષી થાય એ આશયથી આ વિવાદ ઊભો કરવામાં આવ્યો છે. આ વિવાદના કોઈ પણ પ્રકારના આધાર પુરાવા નથી. આ વખતે જે પણ સંત મહાપુરુષો અહીંયા ઉપસ્થિત રહ્યા એ સંત મહાપુરુષોએ પોતાનો ટેકો અને પોતાનો સપોર્ટ એક મતે પરમ પૂજનીય શ્રી વિજયદાસ બાપુને જાહેર કર્યો છે અને એ પણ ઈચ્છા વ્યક્ત કરી છે કે આ જે ખોટો વિવાદ ઊભો કરવામાં આવ્યો છે એનું સુખદ સમાધાન કરવામાં આવશે અને બહુ જ ટૂંકા સમય સમયમાં સુખદ સમાધાન થઈ જશે. રહી વ્યક્તિગત મારી વાત, તો હું જુનાગઢ જિલ્લામાં ઓગણીસો સત્તાણું અને ઓગણીસો ને અઠ્ઠાણુંની સાલમાં એસપી તરીકે અહીંયા ફરજ બજાવતો હતો અને પૂજ્ય જીવરાજ બાપુ જ્યારે અહીંયા ગાદી ઉપર હતા એ દિવસથી મારી આસ્થા આ સ્થાન સાથે, આ સમાધિ સાથે જોડાયેલી છે. અને વિજયદાસ બાપુને લેવા દેવા છે ત્યાં સુધી તો વિજયદાસ બાપુને હું જ્યારથી તેઓ અભ્યાસ કરતા હતા તે સમયથી એમને હું ઓળખું છું અને એ એમનું જે વ્યક્તિગત જીવન છે એ ઉત્તમ છે અને કોઈ પણ પ્રકારના છાંટા ઉડાડવાથી એમના બદનક્ષી કરવાની જે કોશિશ કરી રહ્યા છે એ કોશિશમાં સફળતા મળશે રહી નહીં. અહીંયા જે પણ સંતો આવ્યા છે એ સંતો વિજયદાસ બાપુની સાથે છે અને હું પણ વ્યક્તિગત રીતે વિજયદાસ બાપુની સાથે છું અને સનાતન ધર્મને બદનામ કરનારા જે તત્વો છે એને જે બદનામ કરવા માટેના જે કાવતરાઓ જે છે એ કાવતરા કરનારા લોકો ક્યારે સફળ થશે નહીં.
આજે Sattadharમાં જે તર્ક વિતર્ક અને મીડિયાના માધ્યમથી લોકો સુધી પ્રચાર પ્રચાર ચાલે છે, એને સત્ય જાણવા માટેથી સૌરાષ્ટ્ર અને ગુજરાતની સંતોની ટીમ બધી sattadhar અહીંયા આવી હતી. વિજય બાપુને મળ્યા છે. સત્ય શું છે, સત્યને બહાર લાવવા માટે થઈ અને પ્રયાસો કરીએ છીએ અને સત્ય ટૂંક સમયમાં લોકો વચ્ચે આપની સમક્ષ મૂકીશું.
જી બાપુ, શું ચર્ચા થઈ આજે?
ચર્ચા સત્ય કઈ દિશામાં છે અને ક્યાં છે એ ચર્ચા થઈ છે અને સત્ય સંતોના માધ્યમથી થોડા સમયમાં આપની સમક્ષ મૂકીશું અમે.
જી.
બિલકુલ જગદીશભાઈ, શું કહેશો? અચાનક આપણે ચર્ચા કરી રહ્યા છે, આ વચ્ચે આ બેઠક, પૂર્વ આઈપીએસ નિવૃત્ત આઈપીએસ અધિકારી ડીજી વણઝારા પહોંચે છે, સાધુ સંતો પહોંચે છે.
પણ દીક્ષિતભાઈ, કોણે તમને નિમા એને કે તમે સત્ય શોધો કે તમે પ્રમાણિત છો?
હમ
એટલે સોનાના વજન કરવા ધર્મના કાંટા જોઈએ.
હમ
હાથી તોળાતા હોય ને ગધેડા ધડામાં જતા હોય. હવે વણઝારાની ઇતિહાસ ભૂગોળ આપણે જાણીએ.
હમ
આજે સાધુ સંતો અહીંયા પધાર્યા છે બધા. મહેશગીરી બાપુએ કીધું છે એટલે પાંચ પંદર સાધુ સંતો આવ્યા. આના ગુરુ ગાદી કેમ નથી આવતા? તમે જુઓ, કુટુંબમાં સૌથી પેલા મુશ્કેલી હોય તો કુટુંબના ભાયા તો આવે કે બીજા કોઈ?
હમ
ભાયા તો આવે.
તો આની ગુરુ ગાદી છે ચલાળા જે છે, પાળિયા છે, એની ગુરુ ગાદી છે.
ભાઈ તું આવે.
વલકુ બાપુ ને અમરા બાપુ થઈ ગયા મહાન હસ્તીઓ, તો એની જગ્યાના કાં કોઈ નથી આવતા? નિર્મળા બા કેમ નથી પધાર્યા?
એટલે શું હાલી મળ્યા આ દેશમાં સાધુ સંતોની ક્યાં તાણ છે ભલામણા? એ તો ગમે હું આગળ કાલ ધાબળો ઓઢીલી આવા કલરનો ભગવા કલર જગદીશાનંદજી મહારાજે ટેકો આપ્યો, જગદીશાનંદજી મહારાજનો આવે હું ભલામણા? તમે સમજો તો ખરા, આ તો કઈ મજાક મસ્કરી છે. તમારું જે બજેટ, તમારું જે આખું બંધારણ છે, તમારી એમાં આક્ષેપ થયા છે, એમાં વણઝારા સાહેબ કે કે ફલાણા બાપુ કે ઢીકણા બાપુ કે, તમને કોઈએ એક તો નીમા નથી, તમે તમારી રીતે આવી ગયા ટીલા ટપકા કરીને, તમને બધાય વંદનીય છો, બે ઘડી માની લ્યો. પણ તમે એમ કેમ કહી દો અત્યારે વણઝારાભાઈ કે હું નાનપણથી ઓળખું, બાપુ બહુ પવિત્ર છે, તો એમ તો કરોડો લોકો આ sattadharમાં બધું માને જ છે, પણ તો આવ્યું કે નહીં અત્યારે ડખો? અને તમારું પ્રમાણ એ શું છે? નવસો સોળ નો માર્કો છે ભલામણા કે આ ચોવીસ કેરેટનું છે એમ? એટલે યાર આ તો કોઈ મજાક મસ્ત, એ જ વાંધો છે. વાંધો પણ આટલો જ છે. આને હું જૂથવાદ કહીશ બુદ્ધિપૂર્વક, કે તમે એક તરફથી હુસ્યો કરીને તમારા પાંચ પચાસ સાધુ સંતોથી માંડીને કેટલાક આવા અફસરોને બોલાવો. હજી તમને કહું, ભરતભાઈ પણ સાંભળે અને આપણને સાંભળનારા તમામ લોકો સાંભળે, આપણે વિજય ભગતને દાગ લગાડીને જ જમશું એવી કોઈ પ્રણ લઈને બેઠા નથી. અમે એમ કહીએ છીએ ગાદીને દાગ ન લાગવો જોઈએ અને એની શુદ્ધિકરણ માટે થઈને કોઈ શંકરાચાર્ય નિમે તો સો ટકા સલામ છે, શંકરાચાર્યજી નિમે, આના પોતાના ગુરુ ગાદીઓ જે છે એ નિમે તો તો ઠીક છે.
ભરતભાઈ,
એટલે ભાઈ આમ તો આખા દેશમાં લાખો કરોડો સાધુ સંતો છે ને એકબીજાનો એકબીજામાં હાલતા હોય છે. મહેશગીરી બાપુએ પેલા કીધું જ તું કે ભાઈ આપણે હું તમારી સાથે છું, તો આવો ભાઈ હરખા, આપણે બે હરખા, એમાં હું એની ઉપર દાગ લાગ્યા, આની ઉપર દાગ લાગ્યા.
હમ
આ કોઈ વોશિંગ મશીનથી ધોવાની ચીજ નથી. તમારા ચરિત્ર ઉપર લાગેલો દાગ એવડી મોટી જગ્યાને અપવિત્ર કરનારો કે ભડકાવનારો છે, તો એનું બિલકુલ બંધારણીય રીતે થવું જોઈએ. શંકરાચાર્યના માર્ગદર્શન હેઠળ તમારી ભાયાતુ ગાદી જે છે, એટલે કે ચલાળા, પાળિયાદ ઇત્યાદિના જે અત્યારે પ્રખર સંતો મહંતો બિરાજમાન છે તે એની હાજરીમાં થવું જોઈએ. આક્ષેપ કરનારાને પણ બોલાવો, પત્રકારોને પણ બોલાવો, ભાવિકોને બોલાવો અને દૂધનું દૂધને પાણીનું પાણી કરો. એમાં તમે આટલું કરશો તો આગળ હું તમને કહું, આ તો ઠીક તમે હજી નામ કે નથી લેતા, ભરતભાઈ ટાંક એમ કે છે નરેન્દ્ર સોલંકી આવા પાંચસો બીજા સાધુ સંતો ભેગા કરી દે, લ્યો તો શું સમજવું? હાલો દર આમાં સૌથી મોટો મરો જે થાય છે ભાઈ, એ કોનો થાય છે? બિલકુલ નિર્દોષ ભાવિકોનો, એનો માથાકૂટ છે.
ભરતભાઈ,
એટલે મીડિયા નતર આપણે શું લેવા દેવા હોય ભાઈ? તમારી ગાદી તમને મુબારક, અમને અમારી ગાદીની બીક છે.
જી ભરતભાઈ,
આપણે આપણી ગાદી એટલે કે જ્યાં પ્રેસમાં નોકરી કરીએ છીએ એની માટે થઈને વાત છે. સવાલ એટલો છે કે કરોડો લોકોની આસ્થા ઉપર કોઈ ખિલવાડ ખિલવાડ ન કરે એટલે આપણે કહીએ છીએ.
જગદીશ જગદીશભાઈ
આવી રીતે આવા પ્રમાણ બાંટતા ફરવાનો શું મતલબ છે સાહેબ, સમજી લ્યો. આ કોઈ લીગલી કોઈ કમિટી નથી, આને કોઈ અધિકાર નથી આપ્યો, આને ક્યાંય બંધારણીય જોગવાઈ નથી, તેઓ શ્રી કહે એટલે બ્રહ્મવાક્ય છે એવું માનવાને કોઈ કારણ નથી.
જગદીશભાઈ જગદીશ
આનો શું મતલબ સાહેબ? એ તો એક જૂથવાદ જેવું થયું. જી ભરતભાઈ.
જગદીશ જગદીશભાઈ, Sattadhar dham અઢીસો વર્ષ જૂની ગાદી છે, એટલે ગાદી સાથે સંકળાયેલા કોઈ બી લોકો sattadhar જાય, sattadharથી આવે. હવે આજે બી જે કોઈ સંતો ગયા હશે, વણઝારા સાહેબ, આપણને આ ટીવી મીડિયાના માધ્યમથી જ ખ્યાલ આવ્યો કે વણઝારા સાહેબ બી ગયા, પણ જે કોઈ જાય છે આપણે ઈ એની રીતે વ્યવહારિક રીતે જતા હશે અથવા કોઈએ મોકલાવ્યા હશે, પણ જાય છે તો હવે આજે હું તમને એમ કહું કે તમે બી sattadhar dham જશો, કાલે જશો, તો તમે તમારી રીતે તમારું વક્તવ્ય આપશો. એટલે આપણે ઈ ડિબેટમાં ન પડતા જે મૂળ છે, અને ખાસ જગદીશભાઈ મારું એવું કહેવાનું છે કે આજે તમે તો વડીલ છો કે નીતિનભાઈનો જે આક્ષેપ છે કે નીતિનભાઈ જે વાત કરી રહ્યા છે, આજે હું તમને એમ કહું કે આવા નાના મોટા કિસ્સાઓ તો હજારો હોય, પણ આ પર્ટિક્યુલર ગાદી માટેની શું કામ એવા? આજે આપણી અઢીસો વર્ષ સક્ષમ ગાદી છે અને વિજય બાપુ એનું સંચાલન કરે છે, જીવરાજ બાપુ, શામજી બાપુ જેવા સંતો છે, તો એમણે એમણે કોઈ બી રીતે ત્યાં જઈ, એમણે ચાર દિવસ પહેલાની બી મીડિયા બાઇટમાં એવું કીધું કે હું તો બે હજાર અઢાર થી sattadhar ગયો જ નથી. તો મારું તો ખાલી એટલું કહેવાનું છે કે એનો કોઈ વિષય હોય તો એ જે કોઈ એના સાથેના સંકળાયેલા, જેમ આપણી વાત છે કે જગ્યાનો એનો પર્સનલ વિવાદ હોય તો એ ત્યાં જઈને પર્સનલ વાત કરે, નાકી મીડિયામાં. આપણે હંમેશા એક જ વાત કરી છે કે મીડિયામાં ઉછાળવાથી કોઈ પ્રશ્નનું સોલ્યુશન આવી જાય ઈ ઈ જે જરૂરી નથી. હા, આજે જે કાંઈ સંતો કે વણઝારા સાહેબ ગયા છે એનું વક્તવ્ય છે, એ કોઈ બી જશે તો એની રીતે વાત કરશે. આપણે ગાદીમાં કોઈ જાય ન જાય ના ન કહી શકીએ. સાથે જ્યારે શંકરાચાર્યની તમે જે ઓપન મીડિયામાં ડિબેટ કરીને આનો અંત લાવીએ એ મને બરાબર યોગ્ય નથી લાગતું. સાથે મેં જે ફરીથી વાત કરું કે આ ગાદીની પરંપરામાં જે મેઇન જે છે આપણા સંતો કે ચલાળા ગુરુ ગાદી, sattadhar ધામની ગુરુ ગાદી ચલાળા છે, વલકુ બાપુની તબિયત નરમ છે, આપણને બધાને ખ્યાલ છે. મુક્તાનંદ બાપુને શામજી બાપુ વહીવટ સોંપવાના કે એ આજે અહીંયા છે નહીં. ઉત્તર પ્રદેશની અંદર કુંભનું મોટું આયોજન થઈ રહ્યું છે. શેરનાથ બાપુ બી આજની પરિસ્થિતિમાં ત્યાં હોય ન હોય એવી પરિસ્થિતિ છે. પણ બધા ટેલિકોમ્યુનિકેશનથી આપણે એવું સમજી શકીએ કે આનો વહેલામાં વહેલી તકે અંત આવે અને એની માટેના બધા કાર્યરત છે. આપણે એવું નથી કહી શકતા આનો અંત કાલે જ આવી જશે કે પરમ દિવસે, પણ આપણે આને વહેલામાં વહેલી તકે પહેલા તો મીડિયામાં બંધ કરી અને ગાદીનું હિત જળવાય. કારણ કે જેમ જગદીશભાઈ તમે વાત કરી કે આફ્ટર ઓલ આ જગ્યા સાથે સંકળાયેલા આપણા ભાવિકોને, જે આપણા આસ્થાના કેન્દ્રની સાથે જોડાયેલા સેવકગણને, અઢારે આલમના સેવકગણને સૌથી મોટું દુઃખ થઈ રહ્યું છે, દુઃખ લાગી રહ્યું છે.
ફરીથી તમે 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 જ એક વાત કરી હમણાંની ડિબેટમાં કે આજે આ સંતો ગયા છે તો કાલે નરેન્દ્રભાઈ સોલંકી પાંચસો સંતને આવશે, આપણને ખબર નથી. હા, નરેન્દ્રભાઈ સોલંકી આપા ગયાના હોટલાના મહંત છે એ આપણને બધાને ખબર છે અને એ એમની રીતે એમની ગાડીનો વહીવટ કરે છે. એટલે જે sattadhar સમિતિની અંદર કોણ કોણ છે હજી આપણને ખબર નથી. નથી નીતિનભાઈ કઈ ઓફિશિયલી વાત કરી. અને આપણે જે વાત એક જ ફરીને આવે છે કે આ અંતનું જે આપણા મેઇન ત્રણ સંતો છે, જે ભલકુ બાપુ છે એમની તબિયત ના દુરુસ્ત છે એટલે આપણે એમની માટે બહુ ન કહી શકીએ, પણ મુક્તાનંદ બાપુ અને શેરનાથ બાપુ આનું વહેલામાં વહેલી તકે સોલ્યુશન લાવે એવી આપણા બધા સેવકગણ વતી નમ્ર અપીલ અને એમને આપણે રજૂઆત કરીએ છીએ કે આનો વહેલામાં વહેલી તકે અંત આવે.
બિલકુલ બિલકુલ બિલકુલ. જગદીશભાઈ, ફાઇનલ કોમેન્ટ.
હા જગદીશ.
હા, જુઓ ભરતભાઈ, આપણે તમારી લાગણી ને આપણી બેની વાત આમ એક છે, પણ ખાલી વિચાર ભેદ છે. તમે એમ કહો છો કે વણઝારા સાહેબની આવ્યા તો એવડી મોટી જગ્યામાં કોઈ પણ આવે, કોઈ પણ આવ્યા નથી, તેઓ શ્રીને મોકલવામાં આવ્યા છે, તેઓ પ્રયોજન સાથે આવ્યા છે, સમજી લ્યો. ખાલી દર્શન કરીને નથી નીકળી ગયા, એ સર્ટિફાઈ કરવા આવ્યા છે કે બાપુ અત્યારે નિષ્કલંક છે. હું તો કહું ભગવાન કરે નિષ્કલંક જ રે, આપણે કાંઈ એવી વાત પ્રાણે થોડું કોઈને દાગ લગાડી દેવાય છે. પણ જે વાત સીધે સીધું બાપુના મોઘે મુઠેથી બોલે અને મુખેથી બોલે એટલે હાવ ક્લિયર થઈ જાય, એના માટે આવો આ ગામ ગધેડો કરવાની કાંઈ જરૂર નથી એમ કહું. સવાલ સીધે સીધો છે, મેં પીળો શર્ટ પહેર્યો છે કે લાલ, એવો ડખો હોય તો મારે શું કેવું જોઈએ મને કયો જી. આ બધાને બોલાવવું આખા પ્રેસમાં, જો અત્યારે પાંત્રીસ જણા બેઠા છે પ્રેસમાં, હું કહું મારા બધા પ્રેસના મિત્રોને કહી દઉં છું, બધા મારી વિરુદ્ધમાં આવે આવેદનપત્ર આપ. એટલે ભાઈ આ હું કહું આ પીળો કલર છે, આ જુઓ જી તમે શું છે. એવી રીતે બાપુની સામે જે આક્ષેપ છે, મને તમે કયો ને ભરતભાઈ, ન્યા ગીતાબેન વ્યાસનું ઔચિત્ય ખરું? સાચી વાત કયો, હા કે ના? એક વાત. બીજી વાત, ધારો કે ધારો કે વ્યભિચારની વાત સાચી હોય તો કહું છું, સાચું છે એમ નથી કહેતો, સાચી હોય તો તમે માનો છો કે સનાતનના નામે આ ચલાવી લેવું જોઈએ, હા કે ના?
ના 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 એ ઈ વાત સાચી છે જ નહીં. જે કોઈ આક્ષેપ નીતિનભાઈ કરે છે,
પણ નહીં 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 નહીં, સોરી સોરી સોરી, મારી વાત સાંભળો ભરતભાઈ, એ જો એ એવું સર્ટિફાઈ ન કરો પ્લીઝ. તમે એમ કહો કે નહીં હોય એવું માનું છું, ઈ ઈ વાત માન્ય છે, કારણ કે તમે શ્રદ્ધાળુ છો તો આપણે, અને ઇવન હું સ્વયં માનું કે sattadharમાં આવું કાંઈ ન હોય ભગવાન કરે ને, અને બિલકુલ એ સાંગો પાંગ પાર ઉતરી જાય.
હા
પણ તમે કે હું સર્ટિફાઈ ન કરી શકીએ ને, તમે સમજી લ્યો, તમારે એમ જ કહેવાય કે આવું હું માનતો નથી.
હું ઈ જગદીશભાઈ કહું છું કે એવું એવું કોઈ કોઈ પરિસ્થિતિમાં એવું આપણને ઈ વસ્તુ માનવામાં નથી આવતી જે કોઈ આક્ષેપો મૂકેલા છે.
ભરતભાઈ ભરતભાઈ ભરત ભરતભાઈ દક્ષિણ આફ્રિકા મેં ન જોયું હોય એટલે દક્ષિણ આફ્રિકા ન હોય, એ તો હોય કે નહીં?
આપણી વાત એટલી જ છે.
મેં નથી જોયું. એમ તમારે ધ્યાનમાં ન આવ્યું એવું બને, પણ એવું આખી ઘટના ન બની એવું ન બને ને. તો એને ઈ તો ક્લિયર કોણ કરી શકે? આ બેન જીવે છે, પોતે છે, વિદ્યમાન છે અત્યારે ગીતાબેન, અને વિજય ભગતે છે. એટલે હાવ સીધી ને સિમ્પલ વાત છે ને, ચોળી ચોળીને તમે ચીકણું બનાવી નાખ્યું. નહીતર બે આગળી ગાદીમાં આવે, જ્યાં પૂજા થાય છે ધુપેલિયાની, જ્યાં મહાઆરતી થાય છે, ત્યાં જ ગાદી ઉપર બેહીને બે કહી દે કે અમે બેન ભાઈ છીએ, મા બાપ દીકરી છીએ, તો ક્યાં કોઈને વાંધો છે ભલા માણસ? પણ તમે એને બંગલો શું કામ બનાવી દો? sattadharમાં આવું ક્યાંય છે લખેલું કે કોઈ પણ બાપુ ઈ કોઈને બેન દીકરી કે ફલાણું ગમે તે માને એને બંગલો બનાવી દેવો એવું હોય ક્યાંય સાંભળ્યું? અને એની ભાષાના જે વિડીયો તમે ને મેં બેય જોયા છે, તો તમે જુઓ એ છાજે એવું છે પાત્ર ક્યાંય? તો ભલા માણસ આ તો સનાતન સત્ય છે.
જગદીશ જગદીશભાઈ હું તમને જગદીશભાઈ હું તમને એ પૂછી રહ્યો છું કે તમને એવું લાગે છે કે sattadhar આમ બાપુ એ બંગલો બનાવી આપ્યો હોય?
એમાં
આપણો આપણો ડિબેટ કે આપણું ઓબ્જેક્શન એ જ પોઈન્ટ ઉપર છે કે એવી કોઈ વસ્તુ સાચી નથી. કારણ કે હું આજે પચીસ વર્ષ ત્રીસ વર્ષથી તો sattadhar સાથે સંકળાયેલો છું. આજે કોઈ વસ્તુ છુપી ન રહે, છાની ન રહે.
ભરતભાઈ ભરતભાઈ ત્યાં બોર્ડ મારેલું છે ને ત્યાં બંગલો છે જ ભલામણા. બંગલો થોડો ઢાંકી દેવા છે? સૂર્યને તમે આમ છાબડે ઢાંકો ઢંકાઈ જાય. એ રહ્યો બંગલો, આલે ગ્રાન્ડ છે અને અફલાતુન રીતે રહે છે અને બધાને સાધુ સંતોને ધમકાવે છે, ત્યાં sattadharની જગ્યામાં ધમકાવે છે.
પણ ઈ બંગલા જગદીશભાઈ, તમારા ચાર દિવસના પેલા એક તમારા લાઈવમાં મેં જોયું અને મેં સાંભળ્યું, હું તો ગયો નથી sattadhar, પણ તમે એવું કીધેલું કે ત્યાં બંગલાની આગળ કે પાછળ ત્યાં ગોગાભાઈ સામંતનું બોર્ડ મારેલું છે, તો ઈ ગોગાભાઈ સામંતે એની રીતે બનાવ્યું હશે, એમાં આપણને કઈ ખબર નથી.
એ હશે બસે નહીં, જુઓ
પણ sattadhar એમાં કોઈ બી રીતે ઇન્વોલ્વ હોય, ઇન્વોલ્વ હોય એવું મને નથી દેખાતું એમ.
જુઓ હશે હશે બસે ના હાલે. સાંભળો ભરતભાઈ, ભરતભાઈ હશે બસે છોડો ને, પણ આ ક્યાં sattadhar પાકિસ્તાનમાં છે? આપણે પાંચ જણા જઈ ન કે ભલા મને આ બોર્ડ કોનું છે? સામજી સામતભાઈને ફોન કરો, ભાઈ તમારા નાને હું લેવા દેવા છે? ઈ એમ કેતા ફરે છે કે હું સામતભાઈની દીકરી છું કે બેન છું કે ફલાણું.
જી.
ઈ તો સામત ગોગને તો કીધું નથી, આ બેને કીધું. સામત ગોગનના બેન હોવું એ sattadharમાં હાંડ થઈ જાય એવું કઈ રીતે બને, મને કયો જી?
જે sattadharમાં જે તર્ક વિતર્ક અને મીડિયાના માધ્યમથી લોકો સુધી
બિલકુલ.
એટલે ભલામણ છોડો યાર, હાવ એક તો દીવા જેવું
પ્રચાર પ્રચાર ચાલે છે,
એટલે
સ્પષ્ટ તો છે.
એને સત્ય જાણવા માટેથી.
હવે આને તમે જાદુ જાજુ ને જાડુ કરશો ને એટલું જગ્યાને પણ નુકસાન છે અને બાપુને નુકસાન છે.
મહેતા સાહેબ, યસ યસ, અમારું પણ એ જ કહેવાનું છે કે જેટલું જાડું અને જેટલું ચીકણું કરશું એટલી ગાદી ઉપર અને મહંત ઉપર અસર થશે અને સૌથી છેલ્લે પીસાશે તો શ્રદ્ધાળુ પીસાશે. ભરતભાઈ, જગદીશભાઈ, આપણે આશા રાખીએ કે વિવાદ જલ્દી સંપૂર્ણ થાય. આ આવેદનોને આક્ષેપબાજી, ત્યાં જવું, સમર્થન ન કરવું, આનાથી ગાદી એ બદનામ થાય છે. આશા રાખીએ કે આ વિવાદનો જલ્દી અંત આવે. આભાર જગદીશભાઈ, ભરતભાઈ.
તો કિશન, બસ હવે એ જ રાહ જોવાની છે કે આ વિવાદોનો અંત ક્યારે આવે છે, કારણ કે અનેક સાધુ સંતો મહંતો બધા પહોંચી રહ્યા છે, ક્યાંક આવેદન, ક્યાંક નિવેદન, ક્યાંક ગૃહ મંત્રાલય, ક્યાંક સરકાર, પણ રાહ જોવાઈ રહી છે વિજય ભગતના મૌનને, વિજય બાપુના મૌનને ક્યારે મૌન તૂટે છે.
ક્યારે આવે બધું જ.
અમારી વાત જગદીશભાઈ, ભરતભાઈની વાત સાથે આપ કેટલા સહમત છો તે કોમેન્ટ બોક્સમાં જણાવજો અને વધુ આવા જ વિડીયો જોવા માટે ન્યૂઝ રૂમ જોતા રહેજો, કારણ કે આ જ રીતે આપણે સનાતન ધર્મને બચાવવા માટે અવાજ ઉઠાવવાનો છે. સનાતન ધર્મને આજે આપણે નહીં બોલીએ, આજે આપણે નહીં બચાવીએ તો આ કેન્સર હોય તો જ્યાંથી કેન્સર થયું હોય એ અંગ કાપી નાખવું પડે.
અને આપણા જ
એટલા માટે અમે કહીએ છીએ કે આટલી વાત છે તો આજે એનો નિર્ણય આવી શકે.
અને આપણા જ ધર્મની અંદર ફાટા પાડીને આપણા ધર્મને વેરવિખેર કરતો આપણે જ અટકાવી શકશું. એના માટે સંવાદ જરૂરી છે. સંવાદથી બધા વસ્તુના રસ્તા આવે છે. તમે અમારા સંવાદ સાથે કેટલા સહમત છો એ કમેન્ટ બોક્સમાં લખજો. નમસ્કાર. જય આપા ગીગા, જય satadhar.
બાકી